નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના પીલુદ્રા ગામની સીમામાં પીલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામના 8 જેટલા ખેડૂતોએ એસ્સાર કંપની ટાવરની કામગીરીને અટકાવી દીધી હતી. 2012માં નાખેલા ટાવરો એક્સપ્રેસ વેમાં નડતરરૂપ બનતા ઊંચી કરવા એસ્સાર કંપનીએ કામગીરી શરૂ કરી હતી. પીલુદ્રા, રવિદ્રા અને કરમાલી ગામમાં 8 ટાવર ખસેડી ઊંચા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે કંપની પહોંચી હતી. ખેડૂતો સ્થળ પર દોડી આવી કામગીરી અટકાવી દીધી હતી. સૌપ્રથમ વળતર નક્કી કરો, પછી કામ કરો વાત પર અડગ છે.
મારી જમીન જે પીલુદ્રા ગામના વિસ્તારમાં આવેલી છે, મારું નામ અય્યુબ એમ મોહતાજ છે. અહીંયાથી પહેલાં 2012માં એક એસ્સાર કંપનીની લાઈન જાય છે. હવે નેશનલ હાઈવે આવ્યો તો એમને કંઈ લાઈન ઊંચી કરવાની થાય છે, તો એ લોકો લાઈન આખી ખસેડવાની વાત કરે છે. હવે તે વખતના વખત પણ અમને કોઈ વળતર મળ્યું નથી. મારો 5 એકર શેરડીની જમીનનો પૂરતું વળતર મને મળ્યું નથી, પાકનું પણ વળતર નથી મળ્યું. ટાવર અને લાઈન જે જાય છે એનું તો કશું મળ્યું જ નથી. હવે ફરી પાછા આ ટાવર ખસેડે છે અને એ જ ફરી પાછું વચ્ચેની જાય છે આટલું લાંબુ. એ લોકો વળતર શું આપશે એ ચોખ્ખી વાત કરતા નહીં, ખાલી હાથ પર લખાઈને બતાવે છે. જે પ્રમાણે આગળ અમારી વાત કરીને ગયેલા એ પ્રમાણે 2012થી લઈને હજુ સુધી બીજું કોઈ વળતર મળ્યું નથી અને હમણાં પણ વગર વળતરે આ જમીન એ લોકો એક્વાયર કરવા માટે આવી ગયા છે. એમ કહે છે કે અમે સંપાદિત નથી કરતા, સંપાદિત કરતાં પણ આ અમને તો ભારે પડ્યું છે કે આ જમીન અમારી તો ઝીરો વેલ્યુ થઈ જવાની છે. એના અને અમે આ લાઈન હવે અમે કોઈ પણ હિસાબ આવીને જ્યાં સુધી વળતર નક્કી નહીં થાય અને ચોખ્ખું લેખિતના અંદર લેખિતમાં અમને વળતરની ચોખ્ખી વાત નહીં કરે અને અમને યોગ્ય લાગશે તો જ અમે આપવા દઈશું, નહીં તો અમે લાઈન નાખવા દેવાના નથી કોઈ પણ હિસાબે.
મારું નામ ગિરીશભાઈ પટેલ છે, ગામ પીલુદ્રા છે. એસ્સાર કંપનીની લાઈન જાય છે હાઈવેને વટાવીને, એ ટાવર હટાવીને અમારી જમીનમાં ટાવર નાખવા માટેની આ પેરવી કરી રહેલા છે અને તેમાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ લઈને અમને કોઈ જાણ કર્યા સિવાય પણ અમારા આ ટાવર હટાવીને ટાવર મૂકી દેવાના. ત્યારે એ એસ્સાર કંપનીને અમે વાત કરી કે ભાઈ તમે અમે આપી દેવા તમને તૈયાર છે, પણ અમારું હાલની જમીનનું જે મૂલ્યાંકન છે એ અમને આપો. એ હિસાબે અમે એમને રોક્યા છે. અમે પ્રાંત અધિકારી સાહેબ જોડે પણ મિટિંગ કરી છે, મામલતદાર સાહેબ જોડે બી મિટિંગ કરી છે. એમણે કહ્યું છે કે તમારું સોલ્વ નહીં થાય ત્યાં લગી અમે તમને સૂચના આપીએ નહીં ત્યાં સુધી કામ નહીં કરવાનું. આજે આ લોકો પોલીસ લઈને અમને જાણ કર્યા વગર અમને શું આપવાના છે, કેટલું કોમ્પન્સેશન આપવાના છે, જમીનનું શું આપવાના છે, એ કોઈ પણ જાણ કર્યા સિવાય આ લોકો અમારી જમીનમાં પ્રવેશ કરીને આવી ગયેલા છે પોલીસ લઈને. અમે અટકાવેલા છે અને અમે જ્યાં સુધી અમારું કોમ્પન્સેશન નક્કી નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોને કામ કરવા દેવાના નથી.
કેટલા ખેડૂતો છે?
આમાં લગભગ 7-8 ટાવરો છે અને 10-12 ખેડૂતો છે.
Pintu Modi, AB48 news, Ankleshwar.